જય શિવ શંભુ! ભગવાન શિવની આરાધનાનો શ્રેષ્ઠ સમય એટલે શ્રાવણ માસનો પવિત્ર મહિનો આવી રહ્યો છે. આ વર્ષે પણ દાહોદ નજીક ભાટીવાડા ખાતે આવેલ શ્રી 251 મૃત્યુંજય પારદેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 25 જુલાઈથી શરૂ થતા શ્રાવણ માસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ અનેક વિશેષ પૂજા અનુષ્ઠાનોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર સ્થળે શ્રાવણ માસ દરમિયાન ભક્તો માટે અભિષેક, અનુષ્ઠાન સહિતના ધાર્મિક કાર્યક્રમો, જેમાં 1.25 લાખ પાર્થિવ શિવલિંગ નિર્માણ, રુદ્રાભિષેક અને લઘુરુદ્ર, બિલીપત્ર પૂજન, કાલસર્પ પૂજન, મહામૃત્યુંજય અનુષ્ઠાન, નવગ્રહ પૂજન, ઋણમુક્તિ પૂજન, રોગમુક્તિ પૂજન કરવામાં આવશે. આ તમામ પૂજા અનુષ્ઠાન વૈદિક બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત રીતે સંપન્ન કરવામાં આવશે. જો તમે અથવા તમારા પરિવારજનો આ પવિત્ર પૂજામાં સામેલ થવા ઈચ્છો છો તો આજે જ પંડિત નીતિન દુબેનો સંપર્ક કરો. સંપર્ક માટે પંડિત નીતિન દુબે, મોબાઈલ નંબર 7000401913. આ શ્રાવણ માસમાં ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવાનો આ અનોખો અવસર ચૂકશો નહીં. શ્રી 251 મૃત્યુંજય પારદેશ્વર મહાદેવ મંદિર, ભાટીવાડા ખાતે આવો અને ભગવાન શંકરના આશીર્વાદથી તમારું જીવન ધન્ય કરો. ઓમ નમઃ શિવાય.